તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે અમે દેશના સૌથી સળગતા મુદ્દાની વાત કરીશું. વાત છે ભ્રષ્ટાચારની. જનતાની પરસેવાની કમાણીનો કેવી રીતે દુરુપયોગ થાય છે એ આજે અમે તમને જણાવીશું. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર અત્યારે સમગ્ર દેશની નજર છે. એક સમયે પોતાની જાતને પ્રામાણિકતાનું સર્ટિફિકેટ આપનારા અરવિંદ કેજરીવાલ અત્યારે જેલના સળિયા પાછળ છે. ઇન્ડી ગઠબંધનમાં કેજરીવાલ સિવાય પણ બીજા અનેક નેતાઓ વિરુદ્ધ ભ્રષ્ટાચારના ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. અમે આવા નેતાઓ અને તેમની વિરુદ્ધના કેસોની વિગતો આજે આપને વિસ્તારથી આપીશું. તમને કદાચ રાહુલ અને સોનિયા ગાંધી વિરુદ્ધના નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપરના કેસ વિશે ખ્યાલ હશે. આ કેસમાં તેમને જામીન પણ મળ્યા છે. આ સમગ્ર મામલાને વિગતવાર સમજીએ. ગાંધી પરિવાર વિરુદ્ધ નેશનલ હેરાલ્ડ કેસ શું હતો તે તમને સમજાવીએ. ન્યૂઝપેપર નેશનલ હેરાલ્ડના પબ્લિશર એસોસિએટ જનરલ્સ લિમિટેડ ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ દ્વારા તેને લોન્ચ કરવામાં આવ્યું હતું. નહેરુ સિવાય આઝાદી માટે લડનારા પાંચ હજાર લોકોનો પણ તેમાં હિસ્સો હતો. નેવું કરોડ રૂપિયાના દેવા સામે the national હેરાલ્ડને બે હજાર આઠમાં બંધ કરવામાં આવ્યું હતું. યંગ ઇન્ડિયનને નવેમ્બર બે હજાર દસમાં કોંગ્રેસ દ્વારા સ્થાપવામાં આવ્યું હતું, એટલે ફરી એકવાર આખો આ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો અને તે સમયે રાહુલ અને સોનિયા ગાંધીનો તેમાં છોતેર ટકાનો હિસ્સો હતો. સુબ્રમણ્યમ સ્વામીએ બે હજાર બારમાં ટ્રાયલ કોર્ટમાં અરજી કરી હતી અને આખો આ મુદ્દો એ વખતે પણ ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને હતો, કારણ કે ખોટી રીતે યંગ ઇન્ડિયન લિમિટેડ મારફતે એસોસિએટ જનરલ્સ લિમિટેડને ટેક ઓવર કરાયું હોવાના આરોપો તે સમયે ખૂબ થયા હતા. આરોપ મોટો હતો એટલે ચર્ચા પણ એટલી જ મોટી થવાની અને આ મુદ્દે પણ ખાસી એવી ગરમાગરમી થઈ હતી. દિલ્હીમાં હેરાલ્ડ હાઉસની બે હજાર કરોડની બિલ્ડિંગ પર કબજો કરવાની કોશિશનો તેમાં આરોપ મૂકવાનો આવ્યો હતો.
અને એ સમયે આ મુદ્દો એટલો ચર્ચાના કેન્દ્રસ્થાનમાં હતો કે આખી આખી સરકાર સામે સવાલો ઊભા થયા. યંગ ઇન્ડિયન લિમિટેડને એસોસિએટ જનરલ લિમિટેડની પ્રોપર્ટીનો અધિકાર તે સમયે આપવામાં આવ્યો અને કોંગ્રેસે એસોસિએટેડ જનરલ્સ લિમિટેડને નેવું કરોડ રૂપિયાની વ્યાજ ફ્રી લોન આપી. મુદ્દો ખૂબ રસપ્રદ હતો અને સવાલો પણ આ મુદ્દાને લઈને એટલા જ ઊભા થયા અને તેને લઈને આખી સરકાર ઘેરાઈ ગઈ હતી. ચર્ચાઓ થવા લાગી, ચર્ચાઓ એ પ્રમાણે થવા લાગી કે આખા આખરે શું થઈ રહ્યું છે. એસોસિએટેડ જનરલ્સ લિમિટેડના દસ દસ રૂપિયાના નવ કરોડ શેર યંગ ઇન્ડિયનને આપવામાં આવ્યા અને આ જ મુદ્દે ખૂબ તે ચર્ચા પણ જોરશોરથી થવા લાગી. હવે યંગ ઇન્ડિયનને કોંગ્રેસને લોન ચૂકવવાની હતી, એટલે આ સમગ્ર કેસમાં નવ કરોડ શેરની સાથે યંગ ઇન્ડિયનને આ કંપનીના નવ્વાણું ટકા શેર મળી ગયા. કોંગ્રેસ પાર્ટીએ નેવું કરોડની લોન માફ કરી નાખી. યંગ ઇન્ડિયનને મફતમાં જ એસોસિએટેડ જનરલ લિમિટેડની કરોડો રૂપિયાની સંપત્તિ મળી ગઈ હતી અને આખો આ કેસ ખૂબ ચર્ચામાં રહ્યો હતો. સવાલો એટલા માટે ઊભા થયા હતા કારણ કે ગાંધી પરિવાર પર તેમાં આંગળી ચિંતાઈ હતી. આખો કેસ એ હદે વધ્યો કે તમામ લોકો તેની સામે સવાલોની આંગળી ચિંતા રહ્યા અને આખરે એ જ ન થવાનું થયું અને કોંગ્રેસ એ આખા આ કેસમાં બરાબરની ફસાઈ ગઈ. હવે તમને ગાંધી પરિવારથી બીજા એક પરિવારની મુલાકાત કરાવી. અમે બિહારના પીઢ નેતા લાલુ પ્રસાદ યાદવની વાત કરીશું, જેમની સામે અનેક આરોપો મૂકવામાં આવ્યા હતા. લાલુનું આખું આ ઘાસચારા કૌભાંડ શું હતું એ પણ આપણે વિગતે સમજવા જેવું છે, કારણ કે આ એ નેતાઓ છે જે જનતાના રૂપિયે લીલા લહેર કરતા હતા અને લાલુ તો રીતસરનું આખે આખું ઘાસ ખાઈ ગયા હતા. આખરે લાલુનું આ ઘાસચારા કૌભાંડ શું હતું તે તમને હવે વિગતે સમજાવું. કરોડો રૂપિયાના ઘાસચારા કૌભાંડ કેસમાં તેમને સજા થઈ હતી અને લાલુને આ જ રીતે આ જ રીતે જેલના સળિયા ગણવા પડ્યા હતા. ઘાસચારા કૌભાંડની તપાસમાં એક બાદ એક ચોંકાવનારી હકીકતો બહાર આવી અને લાલુના હોશ ઉડી ગયા.
તે સમયે તો સ્થિતિ એવી હતી કે સ્કૂટર પર ગાય અને ભેંસ લવાયા હોવાનું પણ બતાવવામાં આવ્યું હતું. એટલે આખા કૌભાંડમાં કઈ રીતે તેનો ઉપયોગ થયો, સત્તાનો ઉપયોગ થયો, તેની અહીં વાત છે. આ મામલો ઓગણીસો નેવું બાણુંના સમયગાળાનો છે અને તે વખતે લાલુ યાદવનું એક અલગ રાજ હતું અને તેમાં જ લાલુ એટલું બધું ઘાસ ખાઈ ગયા કે આખો મુદ્દો ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને પહોંચ્યો. તેમના આ કૌભાંડમાં ચારસો સાંઢને હરિયાણા અને દિલ્હીથી સ્કૂટર અને બાઇક પર રાંચી સુધી લઈ જવા હોવાનું પણ બતાવાયું છે. એટલે આ કૌભાંડ એટલું જ રસપ્રદ હતું અને તેની ચર્ચા પણ એ જ પ્રકારની હતી. જે વાહનોના નંબર્સ પશુઓને લાવવા માટે રજૂ કરાયા એ બાઇક અને સ્કૂટર્સના નંબર નીકળ્યા હતા. આ તપાસની એવી ચોંકાવનારી હકીકતો છે જે જેમ જેમ સામે આવી કે લાલુના આખા આ કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો. તે સમયે અનેક ટન ઘાસચારો, મકાઈ, બદામ, મીઠું વગેરે લાવવામાં આવ્યા હતા અને એ લાવવા માટે ટુ વ્હીલર્સના નંબર્સ આપવામાં આવ્યા હતા, જેથી આખું આ સમજાઈ શકે કે લાલુનું આ ઘાસચારા કૌભાંડ પણ કેટલું મોટું હતું. કારણ કે ચર્ચાઓ જોરશોરથી એ જ પ્રકારની થતી હતી કે કોઈ સત્તામાં આવે ત્યારે સત્તાનો દુરુપયોગ કેવી કરે તે લાલુ પ્રસાદ યાદવ કરતાં વધારે કોઈ સમજી ન શકે. હવે લાલુના જોબના બદલામાં જમીન કૌભાંડની પણ વાત કરવી જોઈએ, કારણ કે તે સમયે યુપીએ સરકારમાં મંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. બે હજાર ચારથી બે હજાર નવ દરમિયાન રેલવે નોકરીઓ માટે ભરતીમાં ગેરરીતિનો તેમના પર આરોપ લાગ્યો હતો. લાલુ યાદવ અને તેમના ફેમિલી મેમ્બર્સ વિરુદ્ધ ભ્રષ્ટાચારનો કેસ કરવામાં આવ્યો હતો, કારણ કે લાલુ હતા, લાલુ શબ્દોના માહિર હતા, પણ તે તેમના જ કુંડાળામાં ફસાઈ ગયા. રેલવેમાં નોકરીના બદલામાં લાંચ તરીકે જમીન અને મિલકતો મેળવવાનો તેમના પર એક સનસનીખેજ આરોપ લાગ્યો. સીબીઆઈએ અનેક વખત બિહારમાં દરોડા પણ પાડ્યા અને લાલુની એક બાદ એક પોલ ખુલતી ગઈ. એટલે ગાંધી પરિવાર હોય કે લાલુ પ્રસાદ યાદવનો પરિવાર, એ હંમેશા આ રીતના કૌભાંડમાં ફસાતું રહ્યું છે. પણ આ વખતે જે ભ્રષ્ટાચાર સામે લડતા હતા તેમના પર ખુદ ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. હાલ પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આપને લઈ જઈશું ઝારખંડ, જ્યાં પણ થયો હતો સૌથી મોટો ભ્રષ્ટાચાર.